નમસ્તે વિદ્યાર્થી મિત્રો, DRASHTII EDUCATIONમાં આપનું હાર્દિક સ્વાગત છે. DRASHTII EDUCATION ચેનલમાં આપણે તમે સબસ્ક્રાઇબ ના કરી હોય તો તેને સબસ્ક્રાઇબ કરી લેજો, ત્યારબાદ તેને લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં. આપણી જે DRASHTII EDUCATION channel છે એમાં આજે આપણે ગણિત વિષયમાં સંખ્યા પરિચય વિશે ભણવાના છીએ. સંખ્યા પરિચયની આપણે શરૂઆત કરીએ તો એમાં સંખ્યા પરિચયમાં એક શબ્દ આવે છે સંખ્યા, જેનાથી આપ સૌ વિદ્યાર્થી મિત્રો પરિચિત જ હશો સંખ્યાથી. ધોરણ એકથી જ આપણે શરૂઆત એકડ એકથી કરી છે. એક, બે, ત્રણ, ચાર રીતના ગુણતી ગુણીને દસ, સો, હજાર, દસ હજાર, લાખ, કરોડ એવી પાંચ છ ધોરણ સુધી આપણે મોટી સંખ્યા વિશે પરિચય મેળવ્યો. આ જે સંખ્યા આપણે પરિચય મેળવ્યો એને સામાન્ય આપણે સાદી ભાષામાં એકડી તરીકે નામ આપ્યું છે. જનરલી કોઈ પણ તમને કોઈ કહે કે એકડી બોલો અથવા તો એકડીની શરૂઆત કરો અથવા તો કોઈ સંખ્યા અથવા તો કોઈ વસ્તુ આપેલી છે એની ગણતરી કરો, તો આપણે સામાન્ય રીતે સંખ્યાની અથવા તો વસ્તુની ગણતરીની શરૂઆત એકથી કરીએ છીએ. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ. તો આ જે સંખ્યાઓ આપણે શરૂઆત કરી એકથી, તો આનું નામ આપ્યું છે એકડી. પણ શું આ એકડી છે એનું નામ એકડી જ છે? તો ના, આ જે સંખ્યાઓ છે એના વિવિધ અલગ અલગ ગણિતમાં ભાષાઓના પ્રકાર નામ આપ્યા છે. આ જે પ્રકાર છે એ પ્રકાર કયા કયા છે, એ પ્રકારનું નામ શું છે, એ પ્રકારને આપણે કેવી રીતે ઓળખીશું, તો આ સંખ્યાના જે જુદા જુદા પ્રકાર છે એના વિશે આપણે આજની ચેનલમાં આપણા વિડીયોમાં આજે શીખીશું. તો આપણે શરૂઆત કરીએ છીએ સંખ્યા પરિચય, જેમાં પ્રકાર વિશે વાત કરીએ તો એનો પહેલો પ્રકાર છે પ્રાકૃતિક સંખ્યા. પ્રાકૃતિક સંખ્યા કે જેને આપણે બીજા ભાષામાં ગણતરીની સંખ્યા પણ કહેવામાં આવે છે. ગણતરીની સંખ્યા આપણે મોટાભાગે કોઈ પણ વસ્તુને હમણાં વાત કરીએ એમ શરૂઆત ક્યાંથી કરીશું કે એકથી કરીશું. તો શરૂઆત ત્યાંથી આપણે લખીએ છીએ. એકથી દરેક જાણતા હશો કે એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આપણે આવી રીતના એકડી લખીએ છીએ. એકડીની ક્યાં સુધી હશે, આનો અંત શું છે આપણે જાણતા નથી. તો આમાં આપણે એમ કહી શકાય કે એકડી કેટલી છે કે અનંત સુધી છે, એકડીનો અંત છે નહીં. તો આ જે આપણે લખી છે આપણી એકડી, તો એકડીની શરૂઆત આપણે ક્યાંથી કરી છે? આપણે ગણતરીની એકથી કરી છે. તો આ જે અત્યારે અહીંયા સંખ્યાઓ લખેલી છે એને નામ આપ્યું છે આપણે પ્રાકૃતિક સંખ્યાઓ, જેને આપણે ગણતરીની સંખ્યા પણ કહીએ છીએ. અને આની આ જ સંખ્યા કે જેને આપણે અંગ્રેજીમાં નેચરલ નંબર કહીએ છીએ, જેનો પહેલો અક્ષર છે એન, આથી તેને કેપિટલ એન વડે પણ દર્શાવવામાં આવે છે. તો પહેલા નંબરનો પ્રકાર પ્રાકૃતિક સંખ્યાઓ, જેની શરૂઆત એકથી થાય છે. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, ક્યાં સુધી? તો અનંત સુધી, જેને બીજી ભાષામાં ગણતરીની સંખ્યા કહેવાય છે, અંગ્રેજીમાં કેપિટલ એન વડે દર્શાવવામાં આવે છે.
તો આ પહેલા નંબરનો પ્રકાર છે જેમાંથી પ્રશ્ન પૂછાઈ શકે છે કે પ્રાકૃતિક સંખ્યા કોને કહેવાય, જ્યાં અલગ અલગ નીચે પ્રકારો આપેલા હોય એક બે ત્રણ ચાર, નીચે બીજો પ્રકાર આપેલો શૂન્ય એક બે ત્રણ ચાર, વચ્ચેથી શરૂઆત કરેલી હોય એક બે બે ચાર છ આઠ. તો તમારે કેવી રીતના ઓળખવાનું? એકથી શરૂઆત થતી કોઈ પણ સંખ્યા લખેલી હોય તો એને પ્રાકૃતિક સંખ્યા કહીશું. અહીંયા પ્રાકૃતિક સંખ્યામાં બીજું પણ કહી શકે છે કે એ પ્રાકૃતિક સંખ્યામાં સૌથી નાનામાં નાની સંખ્યા કઈ છે. તમને દરેકને જોતા દેખાઈ આવે છે કે અહીંયા પ્રાકૃતિક સંખ્યામાં સૌથી નાનામાં નાની સંખ્યા એક છે. તો સૌથી નાનામાં નાની પ્રાકૃતિક સંખ્યા એક છે. ત્યારબાદ બીજો પ્રકાર આવે છે પૂર્ણ સંખ્યાઓ. બીજો પ્રકારની વાત કરીએ એટલે એની પહેલા આપણે પ્રાકૃતિક સંખ્યા જોઈએ તો પ્રાકૃતિક સંખ્યાની શરૂઆત થઈ હતી એકથી. એકથી શરૂઆત થઈ તો ગણિતના જે ફોઈબા છે એને નામ આપી દીધું પ્રાકૃતિક સંખ્યા. હવે પૂર્ણ સંખ્યા થઈ એ વખતે શું થાય છે, ગણિતનું નામ આપતા હતા પ્રાકૃતિક સંખ્યા, એ વખતે આપણા શૂન્યભાઈ બાજુમાં બેઠા બેઠા જોતા હતા કે ભાઈ પ્રાકૃતિક સંખ્યાનું નામ આપી દીધું છે એકથી, જેમાં મને શૂન્યભાઈને તો લીધા નથી અંદર, તો આપણા શૂન્યભાઈને લાગી જાય છે ખોટું. તો શૂન્યભાઈ ફોઈબાને કહે છે તમે કેમ અમને પ્રાકૃતિક સંખ્યામાં સમાવ્યા નહીં? તો શૂન્યભાઈ તો ખોટું લાગે છે. તો ફોઈબાએ કીધું કંઈ વાંધો નહીં, ચલો આપણે એકની બાજુમાં શૂન્યને બેસાડી દઈએ. તો એકની આગળ શૂન્યભાઈ બેસી જાય છે અને પછી આપણી શરૂઆત થાય છે એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ, ક્યાં સુધી? તો અનંત સુધી. અહીંયા જે ટપકા દર્શાવવામાં આવ્યા છે તે બતાવે છે આ સંખ્યા આગળ ચાલુ છે. તો પ્રાકૃતિક સંખ્યામાં શૂન્યનો સમાવેશ કર્યો, જેને મારા નામથી ઓળખવામાં આવે છે લાડવાભાઈ આપણા. તો એકની આગળ આપણા લાડવાભાઈ એટલે શૂન્યને જો બેસાડવામાં આવે છે ત્યારે જે સંખ્યાઓનો સમૂહ બને છે આ સંખ્યાને નામ આપવામાં આવ્યું છે પૂર્ણ સંખ્યાઓ. તો તમને આશા રાખું છું ખ્યાલ આવ્યો હશે. જો સંખ્યાની શરૂઆત એકથી થાય તો તેવી સંખ્યાને નામ આપ્યું છે પ્રાકૃતિક સંખ્યાઓ. જે સંખ્યાની શરૂઆત શૂન્યથી થાય છે તો તેવી સંખ્યાને નામ આપ્યું છે પૂર્ણ સંખ્યાઓ. જે પૂર્ણ સંખ્યા છે એને અંગ્રેજીમાં હોલ નંબર્સ પણ કહેવાય છે, જેને કેપિટલ ડબલ્યુ વડે દર્શાવવામાં આવે છે. તો અહીંયા આપણો બીજો પ્રકાર પૂર્ણ સંખ્યા. હવે આ બે પ્રકાર છે એના ઉપરથી એક સામાન્ય એક બીજો પ્રશ્ન બને છે. અહીંયા છે પ્રાકૃતિક સંખ્યા, બીજા નંબરમાં છે પૂર્ણ સંખ્યા. તમે સંખ્યા જોઈને અંદાજ આવી જાય છે કે શું પ્રાકૃતિક સંખ્યાનો ગણ મોટો છે કે પૂર્ણ સંખ્યા મોટી છે? પ્રાકૃતિક સંખ્યાની શરૂઆત થાય છે એક બે ત્રણ ચાર થી અનંત સુધી. પૂર્ણ સંખ્યાની શરૂઆત થાય છે શૂન્ય એક બે ત્રણ ચાર અનંત સુધી. તો પ્રાકૃતિક સંખ્યા મોટી કે પૂર્ણ સંખ્યા મોટી? તો ચોક્કસ જોતા ખ્યાલ આવે છે કે પૂર્ણ સંખ્યા એ મોટી છે. શા માટે? કે અહીંયા શરૂઆત શૂન્યથી થાય છે અને અહીંયા શરૂઆત એકથી થાય છે.
તો એક થી થાય છે, આ સંખ્યાનો સમૂહ નાનો છે, જ્યારે પૂર્ણ સંખ્યાની શરૂઆત શૂન્યથી થાય છે, એટલે કે આ સમૂહ કેવો છે? મોટો છે. તો આના ઉપરથી હું એક વિધાન બોલી શકું છું કે દરેક પ્રાકૃતિક સંખ્યાઓ પૂર્ણ સંખ્યામાં સમાયેલી છે. જો અહીંયા એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ આ દરેક સંખ્યાઓ પૂર્ણ સંખ્યાની અંદર સમાયેલી છે. આથી હું એવું કહી શકું છું કે દરેક પ્રાકૃતિક સંખ્યા એ પૂર્ણ સંખ્યા છે. આનાથી વિરુદ્ધ બોલીએ છીએ, દરેક પૂર્ણ સંખ્યાઓ પ્રાકૃતિક સંખ્યા છે. જોઈએ, ચલો શૂન્ય છે એ પૂર્ણ સંખ્યા છે, શું એ પ્રાકૃતિક સંખ્યામાં સમાયેલી છે? શૂન્ય પ્રાકૃતિક સંખ્યામાં આવે છે? ના, તો શૂન્ય પ્રાકૃતિક સંખ્યામાં આવતું નથી. એક છે એ પ્રાકૃતિક સંખ્યામાં આવે છે, પણ શું શૂન્ય પ્રાકૃતિક સંખ્યામાં આવે છે? ના, શૂન્ય પ્રાકૃતિક સંખ્યામાં આવતું નથી. આથી આપણે એવું કહી શકીએ છીએ દરેક પૂર્ણ સંખ્યા એ પ્રાકૃતિક સંખ્યા નથી. આવા અલગ પ્રશ્નો તમને જુદા જુદા પ્રશ્નો સત્ય વિધાનોમાં તમને અલગ પરીક્ષામાં સાતમા આઠમા ધોરણમાં આ મુજબ પૂછાઈ શકે છે. ફરીથી દરેક પ્રાકૃતિક સંખ્યા એ પૂર્ણ સંખ્યા છે, પરંતુ દરેક પૂર્ણ સંખ્યા પ્રાકૃતિક સંખ્યા નથી. બરોબર, સમજાઈ ગયું હશે. એના પછી ત્રીજો પ્રકાર બને છે પૂર્ણાંક સંખ્યાઓ. પૂર્ણાંક સંખ્યા કોને કહીશું? તો પહેલા તો પૂર્ણાંક સંખ્યા છે એને અંગ્રેજીમાં શું નામ આપ્યું છે? તો પૂર્ણાંક સંખ્યાને અંગ્રેજીમાં કહેવાય છે ઇન્ટેજર્સ. ઇન્ટેજર્સ કે જેને અંગ્રેજીમાં કહેવાય છે એમને શેના વડે દર્શાવવામાં આવે છે? તો પૂર્ણાંક સંખ્યાઓને અંગ્રેજીમાં ઝેડ વડે દર્શાવવામાં આવે છે, કેપિટલ ઝેડ. ધ્યાન આપજો, પ્રાકૃતિક સંખ્યા છે એકથી શરૂઆત થાય છે, પૂર્ણ સંખ્યા છે શૂન્યથી શરૂઆત થાય છે. પૂર્ણાંક સંખ્યાઓમાં કોણ આવશે? પ્રાકૃતિક સંખ્યા, પૂર્ણ સંખ્યા, આના સિવાય પણ બીજી વધારાની પૂર્ણાંક સંખ્યાઓમાં તેનો સમાવેશ થશે. કઈ કઈ સંખ્યાઓ તો આપણે જોઈએ છીએ. તો પહેલા પૂર્ણ સંખ્યા છે એમને એમ લખી દો, શૂન્ય, એક, બે, ત્રણ, ચાર, પાંચ, ક્યાં સુધી? તો અનંત સુધી. એકડીનો અંત છે નહીં. તો જે પૂર્ણાંક સંખ્યાઓ છે એમાં શૂન્યની આપણે ડાબી બાજુ બીજી સંખ્યાઓ આવશે. કઈ સંખ્યાઓ આવશે? અહીંયા વત્તા એક છે, આગળ કોઈ ચિહ્ન લખેલું ના હોય તો તે કઈ સંખ્યા માનવામાં આવે છે? વત્તા, એટલે કે ધન સંખ્યા માનવામાં આવે છે ગણિતની ભાષામાં. અહીંયા જે બે છે આગળ કોઈ ચિહ્ન લગાવેલું નથી, તો આને કેવા કહી શકીએ છીએ? ધન, ધન સંખ્યા. ત્રણ કેવી સંખ્યા છે? ધન સંખ્યા છે. તો જેટલી પણ સંખ્યા છે જેમાં આગળ કોઈ ચિહ્ન નથી એ દરેક સંખ્યાને ધન સંખ્યા કહેવામાં આવે છે. પાંચ પણ આપણી ધન સંખ્યા છે. ચલો આની આગળ કઈ સંખ્યા હશે? તો ધન એટલે કે વત્તા છ. આવી જ રીતે જે પૂર્ણ સંખ્યાઓ લખી છે એની ડાબી બાજુ પણ આવી આવી જ સંખ્યા હશે, પણ કેવી હશે? ઓછા ચિહ્ન વાળી. શૂન્યની આ બાજુ જઈશું કયું ચિહ્ન આવશે? ઓછા એક. આ બાજુ કયું ચિહ્ન આવશે? બીજું સંખ્યા ઓછા બે, ઓછા ત્રણ, ઓછા ચાર, ક્યાં સુધી? તો અનંત સુધી.
અહીંયા સંખ્યા બની છે એક, બે, ત્રણ, ચાર, પાંચ. શૂન્યની આ બાજુ જોવા જશો તો ઓછા એક, ઓછા બે, ઓછા ત્રણ, ઓછા ચાર, ક્યાં સુધી? અનંત સુધી. તો આ જે આપણો સમૂહ બને છે સંખ્યાઓનો, એ સંખ્યાનું નામ આપવામાં આવ્યું છે પૂર્ણાંક સંખ્યાઓ, કે જેને અંગ્રેજીમાં કેપિટલ ઝેડ વડે દર્શાવવામાં આવે છે. આ જે પૂર્ણાંક સંખ્યાઓ છે એમાં કોનો કોનો સમાવેશ થાય છે? પરીક્ષામાં પૂછાઈ શકે કે નીચેની સંખ્યામાંથી પૂર્ણાંક સંખ્યામાં કોનો કોનો સમાવેશ થાય છે? તો આપણે જોઈ શકાય છે વચ્ચોવચ્ચ આપણા લાડવા ભાઈ બેઠા છે શૂન્ય, શૂન્યની જમણી બાજુ અને શૂન્યની ડાબી બાજુ. શૂન્ય અહીંયા વચ્ચોવચ્ચ છે, જમણી બાજુ અને ડાબી બાજુ. જમણી બાજુ કઈ સંખ્યાઓ આપેલી છે? વત્તા વાળી છે, દેખાય છે દરેકને, વત્તા એક, વત્તા બે, વત્તા ત્રણ, વત્તા ચાર, વત્તા પાંચ, વત્તા છે. અને આપણે બીજું નામ આપવામાં આવ્યું છે ધન સંખ્યા. અહીંયા હું લખું છું, વત્તા વાળી જેટલી પણ સંખ્યાઓ છે તે સંખ્યાને કહેવાય છે ધન સંખ્યાઓ. ત્યારબાદ જેટલી પણ ઓછા ચિહ્ન વાળી સંખ્યા છે એ દરેક સંખ્યાને ઓછા વાળી સંખ્યા છે એને નામ આપ્યું છે ઋણ સંખ્યા. તો શૂન્યની તમે જોશો કે ડાબી બાજુ તો કઈ સંખ્યા જોવા મળે છે? ધન સંખ્યા. શૂન્યની ડાબી બાજુ એટલે કે આ બાજુ તમે ચિત્ર પુસ્તક સમૂહ જોશો તો કઈ બાજુ આવશે? શૂન્યની ડાબી બાજુ. શૂન્યની આ આપણો હાથ થશે જમણી બાજુ. તો શૂન્યની ડાબી બાજુ ઋણ સંખ્યાઓ, શૂન્યની જમણી બાજુએ ધન સંખ્યા જોવા મળે છે. પણ આપણે કઈ સંખ્યાની વાત કરીએ છીએ? પૂર્ણાંક સંખ્યાઓ. તો આ બાજુ જે શૂન્યની ડાબી બાજુની જે સંખ્યાઓ છે તેને નામ આપ્યું છે ઋણ સંખ્યાઓ, જ્યારે શૂન્યની જમણી બાજુ નામ આપ્યું છે એને નામ આપ્યું છે ધન સંખ્યાઓ. બરાબર? આ છે આપણી જમણી બાજુ, આ છે આપણી ડાબી બાજુ. ડાબી બાજુની સંખ્યા ઋણ સંખ્યા છે, પણ કોનામાં છે? પૂર્ણાંક સંખ્યામાં. તો આને આપણે કહીશું ઋણ પૂર્ણાંક. જ્યારે જમણી બાજુ જે સંખ્યા છે એનું નામ આપ્યું છે ધન પૂર્ણાંક. તો આશા રાખું છું પૂર્ણાંક સંખ્યા વિશે પણ આપને ખ્યાલ આવ્યો હશે.